છે. ચકરીની સાથે ઉપર આમ દાડમ જેવું થશે એમાં.
ચકરીની સાથે દાડમ થશે.
હા, દાડમ.
હા,
એ આપણે ડ્રોન ડ્રોન ઉપર જાય ને ચકલા બોમ જ છે.
ડ્રોન. હા હા, પાંચ પીસ આવે, પચીસ પીસ આવે, પણ પાંચ પેકેટ આવે એટલે દસ રૂપિયા.
પચીસ પીસ આવશે. એ જમ્પર છે, એમાં દેડકાની જેમ આમ કૂદે.
કૂદે,
હા, સળગાવો એટલે કૂદે.
ડેટકાની જેમ કૂદે.
પીસ જ આવશે.
સિંગલ પીસ આવે.
આપણે મોર કળા કેમ કરે એવું આ બધેથી આમ દાડમના દાડમ છે.
હા
આ પેન્સિલ છે.
હા, આ પેન્સિલ છે.
હા, પેન્સિલ છે આમાં.
આ કંઈક અલગ આવી એવું નથી લાગતું હે?
હા, આ પણ મ્યુઝિક રોલ છે. હા, આ પણ વિસલ વાળી મ્યુઝિક રોલ.
એટલે એ મ્યુઝિક. આજકાલે મારો માયા મગજ આમ ફરી ગયો. બધી નવા નવા ફટાકડા જોઉં ને તો મને એમ લાગે કે આ કેવી રીતના થતા છે.
એક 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 કોથળીમાં સો સો નંગ આવશે અને કુલ દસ દસ કોથળી આવશે એટલે હા, કુલ હજાર ફટાકડા થયા.
સો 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 નંગ આવે અને દસ એટલે હજાર છે ને. કેટલાનું આવે?
આ ત્રણસો ને સાઠ રૂપિયાનું તમારે ત્રેવીસ રૂપિયામાં ખાલી વન પીસ આવશે આ, ખાલી વન પીસ.
નવસો ને ત્રેવીસ રૂપિયામાં. નવસો ને ત્રેવીસ રૂપિયામાં ખાલી વન પીસ અવડી છે.
આ માસ ડેટોનેશન છે, એ નવ હજાર સાતસો રૂપિયાના પાંચસો શોટ આવશે.
હા, શોર્ટ એટલે મોટા કાંઈ શોર્ટ છે ને.
હા, આમાં સો શોટ આવશે.
કેટલા પીસ આવે આમાં? સો શોર્ટ. કેટલાનો છે આનો?
ત્રેસઠ સો ને
ઓહો, વજન તો છે. હા, મને લાગે કેટલાનો છે અંદાજે?
એના પર પાંચસો ઉપર છે સુપ્રીમના, ખાલી છસો ને ચાલીસ રૂપિયાના,
હા, છસો ને ચાલીસ રૂપિયા. અહીંયા સોળસો ને ત્રેસઠસો નેવું રૂપિયાનો.
નેવું રૂપિયાનું.
આ વિડીયોમાં તમને નાનું લાગે પણ તમે હરુભરું આવો ને એટલે તમને ખ્યાલ આવે કેવું વસ્તુ છે આ. આ તમે બહાર દુકાને જાય તો આપણે કેટલામાં અંદાજે પડતું છે?
આ સાત હજાર ઉપર તમને આમ પડશે, પણ અહીંયા ડિસ્કાઉન્ટ સાથે એટલામાં આવશે.
સાત હજાર રૂપિયાનું. અહીંયા કેટલામાં કુલ કુલ પડી જાય?
આ ત્રેસઠસો ને નેવું આવશે.
ત્રેસઠસો. આ ઓલી સિટી વાગે ને ઉપર જઈને છસો પચાસ રૂપિયા.
તો પચાસ રૂપિયા.
એટલે આમાં શું આવે, શું એવું વસ્તુ તે
આમાં બહુ મોટું ફંક્શન થશે બીજા બધા દાડમ કરતા, અને ચાલીસ રૂપિયા રહેશે.
છસો ચાલીસ. કેટલા પીસ આવે આમાં?
એમાં
મહાદેવને જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. અત્યારે આપણે આવી જઈએ કામધેનુ ગૌશાળામાં અને તમારી બધાની કોમેન્ટ આવતી એટલે આપણે તો આવવું તો પડે જ તે. અને જો આવું કંઈક છે અને આપણે હવે અંદર જઈએ છીએ. ફટાકડા હવે કેવા નવા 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 તો આ વર્ષે આવ્યા છે, કેમ કે પોરે ઘણા નવા આવેલા હતા. તો હાલ આપણે જઈએ છીએ અંદર. ગૌશાળા છે, અહીંયા નાની નાની વાછરડીઓ છે. આમાં જો નાની નાની વાછરડીઓ છે અત્યારે મસ્ત મજાની. અને અહીંયા છે ને જો અહીંયા બધી ગાયો લુલી ને બધી જો અહીંયા તમને જો અહીંયા બિચારી નાના પગ જ નથી આ ગાયને. આ બધી ગાયોને એમ જ છે, ગમે એ ગાયનું કાંઈક મિસ્ટેક છે. ઓલી ગાયને પગમાં પ્રોબ્લેમ છે. આવી રીતના આ બધી ગાયોને. એટલે તમે જરૂર અહીં ભાવનગરમાં રહેતા ને તો આવજો, કેમ કે ગાયોની સેવા થાય. આપણે આમ તો સેવા ન કરી, આમ તો સેવા કરી શકીએ ને. તો અત્યારે જો આપણે પેલા ટાઇટિંગમાંથી કાંઈ શોટ મોટા થઈને સ્ટાર્ટ કરી દીધું છે આપણે. આનું આપણે શું રહેશે? આ કયા છે?
એ એ સુપ્રીમ કંપનીના સ્પિનર મિસાઇલ આવશે, એની પ્રાઇસ છસો ને ચાલીસ રૂપિયા રહેશે.
છસો ચાલીસ. કેટલા પીસ આવે આમાં?
એમાં પચીસ પીસ આવશે.
પચીસ પીસ આવે આમાં. હવે જો આ ઉપર આવી રીતના થાય, આપણે નહીં ખ્યાલ. અને બીજા કઈ આનથી મોટા સ્કાય શોટમાં
એમાં સ્પિનર જેવા આવશે. આ બાલાજી કંપનીના પચીસ શોટ આવશે, ચારસો ને પંચોતેર રૂપિયાના.
બાલાજી કંપનીનું.
મલ્ટી કલર ક્રેકલિંગ આવશે.
હા, જો આ મોટા કાઈ શોટ છે. અને આ કયા છે? આ ફૂનખણી છે શું છે?
આમાં ક્રેકલિંગ આવશે, પચીસ શોટ આવશે.
આમાં
હમ ચારસો ને ત્રીસ રૂપિયાના.
ચારસો ને ત્રીસ રૂપિયા.
સાઠ રૂપિયાના પચીસ વિસલ આવશે.
વિસલ વાળા ઓલા રોકેટ આવી હતી કે આ વિસલ ઓલા કેટલા
હા, ઉપર જઈને વિસલ સાથે થશે. વિસલ વાળા થશે, પચીસ શોટ આવશે.
આ ઓલી સીટી વાગે ને ઉપર જઈને કઈ નવા આમ કઈ નવી આઈટમ કઈ આવેલી?
પછી નવી આઈટમમાં સો શોટમાં આવી છે.
સો સો માં બતાવો તો.
આ સો શોટમાં છે સુપ્રીમના, ખાલી છસો ને ચાલીસ રૂપિયાના,
હા, છસો ને ચાલીસ રૂપિયા. અહીંયા સોળસો ને ચાલીસ રૂપિયા નાખેલા, પણ તો એટલી એટલી રેટમાં મળી રહી. જો કેટલું ડિસ્કાઉન્ટ, ઘણું ડિસ્કાઉન્ટ.
સોળસો ને ચાલીસ રૂપિયા. હમ
અને આ કયા છે આપણે?
આપણે આ દાડમ આવશે પાંચે પાંચ અલગ અલગ કલરના, બધા એમાં પાંચે પાંચમાં અલગ અલગ ફંક્શનિંગ થશે.
અલગ અલગ કલર, લાઇટિંગ અલગ અલગ.
હા હા, અલગ અલગ લાઇટિંગમાં થશે.
હા, જો આ દાડમ છે, આના છસો પચાસ રૂપિયા છે.
હમ છસો પચાસ રૂપિયા સિંગલ પીસ આવશે.
સિંગલ પીસ આવે છસો પચાસ રૂપિયાનો, છસો પચાસ રૂપિયા.
છસો પચાસ રૂપિયા.
એટલે આમાં શું આવે, શું એવું વસ્તુ તે?
આમાં બહુ મોટું ફંક્શન થશે બીજા બધા દાડમ કરતા.
આ પેલી ફેરી મેં જોયો છસો પચાસ રૂપિયાનો દાડમ. તમે આ નવી વેરાયટી આવેલી છે કઈ?
બધા અલગ અલગ. હા, નવી વેરાયટી આવી સ્ટાન્ડર્ડની.
હા, જુઓ તમે. હવે આ જે ફોડે એને ખબર હોય કોમેન્ટ કરજો, તમે ફોડવાના હોય તો આ છસો પચાસ રૂપિયાનો. બીજું તમે શું કહેતા હતા?
બીજું આપણે આ બિગ શો છે.
આવડું આ બિગ શો.
હા, બિગ શો
ઓહો હો, આનો વજન તો જો. આ ફૂનખણી છે કે
ના, સ્કાય શોટ આવશે.
કાંઈ શોટ છે? કેટલા પીસ આવે આમાં?
આમાં સો શોટ આવશે, ત્રેસઠસો ને નેવું રૂપિયાનો.
સો શોટ. કેટલાનો છે આનો? ત્રેસઠસો નેવું રૂપિયાનો. આ વિડીયોમાં તમને નાનું લાગે પણ તમે હરુભરું આવો ને એટલે તમને ખ્યાલ આવે કેવું વસ્તુ છે આ. આ તમે બહાર દુકાને જાય તો આપણે કેટલામાં અંદાજે પડતું છે?
આ સાત હજાર ઉપર તમને આમ પડશે, પણ અહીંયા ડિસ્કાઉન્ટ સાથે એટલામાં આવશે.
સાત હજાર રૂપિયાનું. અહીંયા કેટલામાં કુલ કુલ પડી જાય?
આ ત્રેસઠસો ને નેવું.
ત્રેસઠસો. જો એટલો ફેર ઘણો પડી જાય. અને ઓલું સામે બતાવે, ચાલો હાંડિયા વાળું એ શું છે? આ ઈવડું એ
આપણે અયાનનો આવશે અરેબિયન ડિલાઇટ, એકસો વીસ શોટ આવશે, ચોવીસો ને અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયા.
અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયા. આમાં જો તમને યુનિક. અને આ સામે છે ઓલું ઈ?
આ માસ ડેટોનેશન છે, એ નવ હજાર સાતસો રૂપિયાના પાંચસો શોટ આવશે.
હા, શોર્ટ એટલે મોટા કાંઈ શોર્ટ છે ને,
હા, બધા મોટા શોટ, મલ્ટી કલર આવશે બધા.
મલ્ટી કલર. હા,
આપણે એક હજાર શોટ આવશે, multi colour with crackling, multi colour with crackling.
multi colour એટલે આ Normal નહીં. અને આ આ પેકેટ છે ને આમ હલાવું ને તો હલતું નથી, એટલો વજન છે આમાં. એટલે આમ લાગે જોયામાં નાનું અમથું, પણ લઈને જાય ત્યારે ખબર પડે કેવું છે. અને આ ફૂનખણી જો તમે, આનું શું છે એક પીસનો?
એના એક પીસના એકસો ને ચાલીસ રૂપિયા છે.
એક એક પીસને એકસો ચાલીસ રૂપિયા. આ શું છે? મીણબત્તી.
એ સ્કાય શોટ છે, મિની સ્કાય શોટ.
આવડા આનું શું છે?
હમ ત્રણસો ને પાંચ રૂપિયા છે, પાંચ સ્કાય શોટ આવશે.
ત્રણસો ને પાંચ પાંચ આવે એટલે સો સો રૂપિયાનું એક પડ્યું ને.
હમ
આ કાઈસોટ છે.
હા, એ પણ સ્કાય શોટ છે એમાં.
આ બે કાઈસોટ છે આનું. એટલે આ કયો છે?
હમ એ અયન કંપનીના આવશે, એમાં બે પીસ આવશે, ત્રણસો ને નવસો ને ત્રીસ રૂપિયાના.
અયન બે પીસ નવસો ને ત્રીસ રૂપિયા.
કાંઈ શોર્ટમાં ઘણી વેરાયટી છે આમાં બધી.
હમ ઘણી વેરાયટી છે. આ
આમાં જો જોઈ જોવો તમે, વેરાયટી ઘણી છે. કેમ કે બતાવવા જાય ને તો બહુ મોટો વિડીયો બની જાય, એટલે તમને મિનિમમ છોટા નાના નાના ઓલું બતાવીએ, એટલે શોર્ટમાં બતાવીએ એમ.
હમ આ સાઈડ કોરોનેશનના ત્રણ પીસ આવશે આમાં ત્રણસો ને પંચાણું રૂપિયાના.
હા, ત્રણસો પંચાણું રૂપિયા,
ત્રણે ત્રણમાં અલગ અલગ ફંક્શનિંગ, અલગ અલગ કલરનું થશે.
અલગ અલગ. હા, શું છે?
બાકી આપણે બાર, એમાં બાર શોટ આવશે અઢીસો રૂપિયાના.
કાંઈ શોર્ટ છે આ તે?
હા, સ્કાય શોટ છે.
આ નાનું પેકેટ અઢીસો વાળો કાંઈ શોર્ટનું. ને આ
એમાં પણ ત્રણ પીસ આવશે. એ હર્ક્યુલિસ કંપનીનું છે.
જોયામાં તો ડેન્જરસ લાગે.
આ રાજ કંપનીનું છે, આઠસો ને ત્રીસ રૂપિયામાં ખાલી બે જ પીસ આવશે મોટા.
હા, બે બે જ પીસ આવશે. પીસ તો જોવા આમ ચારસો નો એક પડે એક પીસ. આ તો સાઈઝ બહુ મોટી છે આની.
આપણે નવસો ને નવસો ને ત્રેવીસ રૂપિયામાં ખાલી વન પીસ આવશે આ, ખાલી વન પીસ.
નવસો ને ત્રેવીસ રૂપિયામાં, નવસો ને ત્રેવીસ રૂપિયામાં ખાલી વન પીસ. અવડી સાઈઝ છે, જુઓ તમે, કવડી લાગે. આ કેવો ફૂટતો છે, આમ ફૂટતો છે એટલે જયારે જોરદાર નો છે ને.
આનું ફંક્શનિંગ બહુ મોટું થશે અને આની હાઈટ હાઈટ સૌથી વધારે છે.
આની હાઈડ ઊંચા ઊંચી સાઈઝ, આની હાઈડ. આ દિવાળી ની એક ફોડી કાઢો એટલે તમારી દિવાળી થઈ જાય. જો આ છે, આ નવા છે કે આમ?
અને આ નવું આવ્યું છે, સુપ્રીમ કંપનીનું આવશે, બારે બાર અલગ અલગ કલરના થશે અને સ્કાય શોટ છે.
આ શું કાંઈ શોર્ટ છે? નાના, આ નાના કાંઈ શોર્ટ છે. ને આ તે સ્કાય શોર્ટ છે ને?
એ પણ સ્કાય શોટ છે. એ એકસો ચાલીસમાં સસ્તામાં સારામાં સારું.
કેટલા પીસ આવે આમાં?
એમાં પણ બાર પીસ આવશે.
આમાં બાર પીસ. અહીંયા કિંમત તમને બતાવું, જો આ ઓરિજિનલ કિંમત છે અહીંયા પાંચસો ને વીસ રૂપિયા. એટલું સસ્તું પડે.
એ સ્કાય શોટ વિસલ વિસલિંગ છે નાની સાઈઝમાં.
હા, આ બંને વિસલ વાળા છે ઓલા ને આપણે રોકેટ પેલા બતાવ્યા ને, આ થોડાક ભારે માંથી લાગે છે મને, એવું લાગે છે ભારે માંથી છે ને, કેમ કે વજન ઉપર ખબર પડી જાય વસ્તુની.
હમ હમ આ ભારેમાં છે. હા,
આનું હું કિંમત કીધી? ત્રણસો ને ત્રેસઠ રૂપિયા.
ત્રણસો ને ત્રેસઠ રૂપિયા.
આમાં કેટલા પીસ આવે?
એમાં પણ બાર બાર પીસ આવશે.
આમાં બાર પીસ આવે. ને આ ત્રણસો ત્રેસઠ છે,
હમ આમાં પણ બાર પીસ આવશે.
આમાં બાર પીસ આવે છે. આમાં વિસલ વાગે ને, વિસલ વાળા છે,
હા, વિસલવાળા છે બંને. તો આપણે આ અગરબત્તી છે, આ ગાયના ગોબરમાંથી બનાવવામાં આવે છે, ઓર્ગેનિક હશે, ઓર્ગેનિક.
ઓર્ગેનિક. અહીંયા જ બને છે, અહીંયા જ બને છે ને અગરબત્તી
હા, અહીંયા જ બને છે. અને આ ચંદનની આવશે.
ચંદનની.
હા,
આ કાંઈ શોર્ટ છે ચાલીસ રૂપિયાનો.
ના ના,
આ લવિંગિયા કહીએ આપણે.
લઈને
અને આ આખા બાંધાનું છે એકસો વીસ રૂપિયા, પાંચ પીસ આવે.
માંદાના એકસો ને વીસ રૂપિયા.
આ મોટા સોંટ છે, નાના આ નાના છે.
હમ
આ નાનાના પંચ્યાસી રૂપિયા છે, પંચોતેર રૂપિયા છે સોરી. આમાં પાંચ પીસ આવે છે. આ છે આખું જબલું.
હમ આમાં દસ એક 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 કોથળીમાં સો સો નંગ આવશે અને કુલ દસ દસ કોથળી આવશે, એટલે હા, કુલ હજાર ફટાકડા થયા.
આમાં કેટલા પીસ આવે આમ? સો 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 નંગ આવે અને દસ એટલે હજાર છે ને. કેટલાનો આવે?
આ ત્રણસો ને સાઠ રૂપિયાનો તમારે બાંધવો પડશે.
ત્રણસો સાઠ રૂપિયાનો હજાર પીસ.
અને આને હમ
આ ઈ જ છે ને?
હા, એ જ છે, ત્રણે એ જ છે.
હા, છૂટક આવે એ જ છે.
હા, છૂટકમાં જોતા હોય તો આપણે છત્રીસ રૂપિયાની એક કોથળી આપે છે.
છત્રીસ રૂપિયાની એક. હા, છત્રીસ રૂપિયાની એક. ઓલા સારા પડે, તમે એક જો ને તો હજાર પીસ આવે.
હવે આ મીણબત્તી આવી છે, ખૂણખાણી છે, આ આ રોકેટ છે આ બધા.
આપણે આ બધા રોકેટ રોકેટ આવી ગયા. હા, આ સાદા રોકેટ છે.
હા,
પછી આપણે આ આ ટુ સાઉન્ડ રોકેટ છે.
આ ટુ સાઉન્ડ એટલે પેલા નીચે પછી ઉપર જઈને બે સાઉન્ડ થાય.
હા, ઉપર બે સાઉન્ડ થશે આમાં. હા,
આના કેટલા છે? એકસો ને ઓગણસિત્તેર રૂપિયા ટુ સાઉન્ડ.
એકસો ને ઓગણસિત્તેર. એમાં દસ પીસ આવશે.
આમાં દસ પીસ આવશે.
હા, પછી એ જ રીતે આપણે આ આ પણ ટુ સાઉન્ડ છે.
આ આ એ ટુ સાઉન્ડ છે.
એ રાજ કંપનીના છે.
આ નવી વેરાયટી આવેલી છે કે આ તે?
હા, એ રાજ કંપની આ વખતે નવી આવી છે ટુ સાઉન્ડ.
હા, નવી કંપની આવેલી છે એટલે આ નવા ફટાકડા જોવા મળે છે એકસો પંચાવન રૂપિયામાં.
એકસો પંચાવનમાં એમાં દસ પીસ. એમાં પણ આ કોરોનેશન, આ તો જૂની જ છે.
હા, આમાં ત્રણ સાઉન્ડ છે.
આમાં પણ ત્રણ, આમાં ત્રણ સાઉન્ડ છે.
એકસો ને એંશી. આ એકસો ને એંશી રૂપિયા, ત્રણ સાઉન્ડ છે આમાં.
હમ હમ
આ એ નવા આવેલા છે,
હા, આ ના, આ તો આપણે સ્ટાન્ડર્ડ કંપનીના જૂના જ છે.
સ્ટાન્ડર્ડ છે એમ ને? હા,
આમાં દસ પીસ આવશે, એકસો બસો ને સોળ રૂપિયાના.
બસો ને સો રૂપિયાના.
હમ બીજા નવી વેરાયટીમાં આપણે આ એક મોરલો મોરલો નવો આવેલો છે, પાંચસો ને આઠ રૂપિયાનો.
મોરલા આવેલા, મોરલા આવેલા છે પાંચસો ને આઠ રૂપિયામાં. કેટલા પીસ આવે આમાં?
આ સિંગલ પીસ જ આવશે.
સિંગલ પીસ આવે.
આપણે મોર કળા કેમ કરે એવું આ બધેથી આમ દાડમના દાડમ જેવું થશે.
હા,
મોર કળા કરે ને એવું.
દાડમ એટલે અલગ અલગ કલર થાય કે આમ બધામાં અલગ અલગ કલર થાય?
હા, બધે એમાં અલગ અલગ કલર થશે. હા,
હા, જો યુનિ આ પોરે આવેલા હતા કે પોર હતું, નાનું હતું આ પીસ, નાનો એવો પીસ આવેલા હતા.
પોર. હા, પોર, હા, નાનો.
આ આજકાલ મોટું આવેલું છે. હું પોર આવ્યો હતો ને મને ખ્યાલ.
હમ
આ જો આવી રીતના આવ્યા ભાઈ, સમજાયું તમે કેવું થાય એટલે ટ્રાય મારજો. પાંચસો ને આઠ રૂપિયાનું છે.
હમ
આ રો આ શું છે?
આ રોકેટ જ છે. આમાં ખાલી બે જ પીસ આવશે લાંબા.
બે જ પીસ આવે.
હા,
આની શું કિંમત છે?
આની એકસો ને પંચાણું રૂપિયા કિંમત છે.
એકસો પંચાણું રૂપિયા. જોરદાર આમ જોઈએ એમાં તેમ ડેન્જરસ લાગે છે.
હા, જો તમે નાના મોરલા કહેતા હતા ને, એ નાની સાઈઝ, આ મીડિયમ સાઈઝમાં છે.
હા, આ નાના મોરલા છે એમ ને? આમાં એ ટાઈપ નું થતું સર્કલ.
હા, એ એ જ ટાઈપનું વન પીસ જ આવશે.
આ વન પીસ આવે ત્રણસો ને આડત્રીસ રૂપિયામાં.
હા, આ એના કરતા નાનો છે.
આ એના કરતા નાનો, આ બસો ને પાંચ રૂપિયામાં.
આ સ્મોલ સાઈઝ. હમ હા, નાની વેરાયટી છે.
એટલે નાની વેરાયટી મળી રહી જે જોતી એવી. આ તે મોર જ છે ને?
હા, એ પણ મોર છે.
આ અઢીસો રૂપિયામાં.
હમ
એટલે તમે જેમ બને એમ વહેલા આવજો, કેમ કે ફટાકડાનો સ્ટોક પૂરો થઈ જાય છે. હું આજકાલ આવ્યો ને ત્યારે પૂરા થઈ ગયા હતા.
સ્ટોક પૂરો. દિવાળી દિવાળી જેમ નજીક આવશે એમ સ્ટોક હાવ ઓછો થતો જશે.
હા, હજી નવા નવા છે, તમને બતાવીએ. ચાલો
આમ તો રાહ દે ને બંડી હાલ છે. બંડી વગર રહેવાય એ ખોટી ન સારું લાગે એમ તો.
આમ તો જો, હા ભાઈબંધ જો ઘણું લઈને ગયેલા છે આ ભાઈ.
બંડી નથી પહેરી.
એક ભાઈ બને તો આ બધું ખરીદી લે છે ને. આ
હા, એ બધું એકનું જ છે, કેમ કે બધું એક જગ્યાએ પડ્યું છે.
પડ્યું છે, અહીંયા પડ્યું છે ને અહીંયા પડ્યું છે. આજે તો વાર છે, દિવાળી દસ દિવસની વાર છે, તો એટલું બધા ખરીદીને જાય છે.
હમ દસ પીસ આવશે.
ઓહ,
આ મોટી સાઈઝના દાડામાં આવશે. આમાં
આ મોટી સાઈઝના દાડમ. આના હું સાતસો ને સાઠ રૂપિયા.
સાતસો ને સાઠ રૂપિયા.
મોટી સાઈઝ છે. આ દાડમ તો નોર્મલ જ આવતા છે ને આપણે આવે એ ટાઈપના
હા, ના આવે એ તો આવે, પણ સાઈઝમાં મોટા આવે. હા,
મોટા સાઈઝમાં સમજાય.
આ એની કરતા નાની સાઈઝમાં છે, પાંચસો ને ચાલીસ રૂપિયા.
હમ ડબલ એક્સેલ પાંચસો ને ચાલીસ રૂપિયામાં.
હા, પછી આગળ તો બધી અહીંથી ફૂલઝર ચાલુ થઈ જશે.
આ ફૂલઝર ચાલુ. આ આખા બાંધાના એંશી રૂપિયા છે, દસ પીસ આવે એંશી રૂપિયામાં.
એંસી રૂપિયા, ખાલી એંસી રૂપિયા. હમ
અને આ એકસો પાંચમાં દસ પીસ આવે.
એકસો પાંચમાં દસ પીસ. પછી આપણે બધી આ લાલ કલરમાં આવશે એકસો ને એંસી રૂપિયામાં પાંચ પીસ.
આ લાલ કલરમાં આવશે એકસો ને એંશી રૂપિયામાં પાંચ પીસ.
હમ
આ મોટી સાઈઝ છે, ઓલી નાની હતી આપણે નોર્મલ.
બધી ફૂલઝર છે, અલગ અલગ કલરની આવશે.
આ બધી ફૂલઝર છે અલગ અલગ.
આ તતડિયા વાળી આવશે, ક્રેકલિંગ આવે ને આપણે એ છે, સ્ટાર વાળી થશે.
હા, સ્ટાર વાળી થશે.
હા,
આનું શું છે?
આની એકસો ને પંચાવન રૂપિયા પ્રાઇસ છે, પાંચ પીસ આવશે.
પાંચ પીસ આવશે. આ સાઈઝ મોટી. આ બધી છે ફૂલખણી છે, જોઈ જુઓ તમે.
હમ
આ એટલે થી ને એટલે લગન ચાલુ છે ને, આખો સ્ટોક છે
બધી સ્ટોક છે. એક આપણે આ આવશે એકસો ને એંસી રૂપિયામાં, આમાં ચાર પેકેટ આવશે, ચારે ચાર અલગ અલગ કલરના થશે.
અલગ અલગ. હા, આ નવી વેરાયટી આવે લાગે.
હા, આ નવી આવી છે એ ને આ બંને એ આઝાદ કંપનીની છે, આ ક્લાસિક કંપનીની.
હા, આ તે એન સેમ ટુ સેમ જ છે કે ફૂલખણી જ છે કે બંને?
હા, બંને ફૂલખણી જ છે.
આમાં નોખા નોખા અલગ પેકેટ આપેલા, અલગ અલગ કલરના.
હા, હવે બધી ફૂલખણી છે. આ રેડ અને ગ્રીન બે કલરમાં આવશે આ નોર્મલ સાઈઝમાં.
આ બધી. હા, નોર્મલ સાઈઝમાં. આ મોર આવી ગયા. મોર છે કે આ ફૂલખણી જ છે, પણ એ ટાઈપની છે એમ.
ના ના, આપણે ફૂલખણી જ છે આ. હમ એકસો ને પચાસ રૂપિયાની દસ પીસ આવશે.
એકસો પચાસ રૂપિયા. સાઈઝ મોટી વધતી જાય જેમ ઉપર જતા જાવ.
સાઈઝ મોટી. હા, આ રે મોટી સાઈઝમાં,
હા, આમાં કેટલા પીસ આવે?
આમાં પણ દસ પીસ આવશે, ત્રણસો ને તેર રૂપિયાની
ત્રણસો ને તેર રૂપિયા. આ સાઈઝ મોટી છે, ઘણી મોટી છે. જેમ તમે આમ રેન્જમાં ઓછી રેન્જમાં જાઓ ને મોટી જ મોટી સાઈઝ.
એ છે. આ પેન્સિલ છે.
હા, આ પેન્સિલ છે.
હા, પેન્સિલ છે આમાં.
આ કંઈક અલગ આવી એવું નથી લાગતું.
હા, આ મોટી સાઈઝમાં પેન્સિલ છે બે.
જો આ પેન્સિલ છે, ખાલી બે એવડી એવડી જાડી છે.
હમ
આના કેટલા કીધા તમે?
ત્રણસો ને પચીસ રૂપિયા.
ત્રણસો ને પચીસ રૂપિયા. આજકાલ ઘણા નવા ફટાકડા આવ્યા છે.
હમ
આ દોરા
હમ આ છૂટકમાં આપણે દોરા આવશે.
આ છૂટકમાં અડતાલીસ રૂપિયામાં
હા, પણ દસ પીસ આવશે.
દસ પીસ. અને આ મી
હા, એ તતડિયા વાળું દાડામાં આવશે. આમ આમાં સિંગલ દસ પીસ આવશે આમાં.
સિંગલ પીસ છે કે દસ? દસ પીસ આવશે એકસો ત્રેસઠ રૂપિયામાં.
હમ દસ પીસ.
આ શું એરુ દાદા?
હમ એરો દાદા, એ દોઢસો રૂપિયાના પાંચ પેકેટ આવશે.
આનું શું છે એરુ દાદા? એકસો પચાસ રૂપિયા, દોઢસો ના પાંચ રૂપિયા નાના છોકરા માટે એરુ દાદા કરવા માટે.
બે એરો દાદા આવશે. હમ હા, સો રૂપિયામાં દસ પીસ આવશે.
એટલે આને સો રૂપિયા સો રૂપિયા કિંમત છે. જો આવી રીતના છે, આ બે સાઈડ છે, જોઈ શકતા હોય તો તમે. ફરે ને આમ, આ કંઈક અલગ જ છે.
હા, બટરફ્લાય જ છે.
આ આમાં જો તમને આ વિડીયોમાં જોઈ શકતા હોય તો બે સાઈડ ફોકસ ને ફોન કરી શકતો. હા, હવે આ ઓલી ભમ સગડી કેમ આવે આ એ ટાઈપની છે.
હા, એ એ ટાઈપની જ ફરશે.
આ જો ફોટો જોઈ જો એટલે ખ્યાલ આવી જાય તમને. આવી રીતના ફરે ગરિયાની જેમ, નોર દેશી આપણે. હા, શું છે આપણે?
આપણે સ્કાય શોટ જેવું આવશે ઉપર.
કાયસોટ જેવું આવે. આમાં કેટલા પીસ છે?
આમાં દસ પીસ આવશે
હા, દસ પીસ છે. એંગ્રી બર્ડ નો
એકસો ને ઓગણસિત્તેરમાં.
હા,
જો પછી આ સુપ્રીમનું આ પાંચ શોટ આવશે. આ સારામાં સારા આવશે પાંચ શોટમાં.
સુપ્રીમ. હા, એટલે આ કાંઈ શોટ છે કે આ મને લાગે માટલામાં ઓલા માટલા ઓલા શું કહેવાય ઓલા એવું એવું આવે ને, આ જોયા વજન છે ને એટલે ખ્યાલ આવી ગયો એટલે.
હા, સ્કાય શોટ છે. હા હા, નીચે એવું આવે છે. હા,
અને આ શું છે?
એ આપણે પેન્સિલ આવશે.
આ એક એક અલગ જ યુનિક છે.
હા, એમાં પણ મોટી પેન્સિલ આવશે, વન પીસ આવશે.
આ તે આ આ જો તમે આમ એનું ખોખું જોઈને તમને ખ્યાલ આવી જાય.
હમ
જાડી એટલી છે, જાડી. હા, તતડિયા ચાલુ થઈ ગયા.
થઈ ગયા અહીંથી
નાના છોકરાના ફેવરેટ ફેવરેટ તતડિયા બાવીસ રૂપિયામાં એક પીસ છે.
તતડિયા બાવીસ રૂપિયામાં એક પેકેટ. આ આ તતડિયા છે. અહીંયા પણ તતડિયા અલગ અલગ કંપનીના છે.
હા, આ બધી નોખી નોખી કંપનીના.
હા,
આ ચોપન રૂપિયામાં છે આ નાનું.
છપ્પન રૂપિયા.
આમાં કેટલા પીસ આવતા છે?
આમાં દસ પીસ આવે.
દસ પીસ આવે.
હા,
અને આ શું છે?
આપણે મીટિયોર છે એ મીટિયોર.
શું છે?
એમાં આપણે સ્કાય શોટ જેવું જ આવે, પણ ઉપર જઈને ફૂટે નહીં.
મીઠી. હા
આપણે મીટિયોર કેમ આમ તારો તૂટતો હોય એવું થાય.
હા હા, તારો રૂટ તો એવો.
હા હા, એવું થશે એમાં.
હા હા, આ અલગ જ આવેલું લાગે છે.
હા
તમને એમ લાગે અલગ અલગ, પણ અલગ ફટાકડા ને એટલે બધું અલગ અલગ જ છે, નવું વસ્તુ જ તે. આ હું અલાદીન જીન, આ ઓલી ટીકડી આવી હતી ને તતડિયા જેવી, આ જીન નીકળશે જીન, પછી આમાં તમારે હલાવવાનું એટલે જીન આવે.
હા, ટીકડી આવો તતડિયા જેવી થશે. હા હા, આ જ તે નાની સાઈઝમાં બટરફ્લાય જ છે આ.
આવડિયા.
હા, આપણે સામે જોઈને હમણાં બટરફ્લાય, એ નાની સાઈઝમાં.
હા હા, બટરફ્લાય નાની સાઈઝમાં. ને આ શું છે?
એ આપણે ઓલા હીરા કે નહીં, સળગાવીને ખાલી પ્રકાશ કરે હીરા ઈ.
હા, ઓલા એ ઓલા ચાંદીડા જેમ આમ ચમકે.
હા હા, ચમકે ઈ.
હા હા, ઓલા આપણે જાય ખબર આમ ચડાવેલા હોય, ધીમે ધીમે બધા ચડે.
હા હા, ઈ છે.
પંચોતેર પંચોતેર રૂપિયામાં.
એમાં દસ પીસ આવશે.
આમાં આ નાની સાઈઝ નહોતી પેલા આવતી, અત્યારે નાની સાઈઝ આવી, નકર મોટી સાઈઝમાં જ આવે છે.
હમ હવે નાની સાઈઝ આવવા માંડી.
આ ઈ જ છે ને? શું છે આ?
ના, આપણે ઈ દાડમ બોમ્બ છે.
દાડમ બોમ્બ છે.
પેલા દાડમ થાય ને પછી ફૂટે.
હા, ફૂટે. હા,
એ જમ્પર છે, એમાં દેડકાની જેમ આમ કૂદે.
કૂદે
હા, સળગાવો એટલે કૂદે.
ડેટકાની જેમ કૂદે, જમ્પર. આપણે ગાડીમાં કેમ સસ્પેન્સર આવે એની જેમ. કેવું છે જોવાથી? એકસો ને અડતાલીસ રૂપિયામાં.
હમ
હા,
એમાં પાંચ દાડમ આવશે, પાંચે પાંચ અલગ અલગ કલરના થશે.
હમ એ ત્રણસો ને ઓગણીસ રૂપિયામાં છે.
ત્રણસો ને ઓગણીસ રૂપિયા પ્રાઇસ છે એની.
આ તે ઓલા મટકીમાં આવે ને એમાં છે.
હમ
અત્યારે જ્યાદા મટકીમાં જ ફટાકડા આવે છે ઓલા ટાઈપના.
હમ આ પણ નવું છે. આમાં ત્રણ પીસ આવશે.
હમ આવડું આ
સાયરન વાળું દાડમ છે આમાં. હા, ખાલી ત્રણ જ પીસ આવશે એમાં.
ત્રણ પીસ આવશે. આની કિંમત કેટલા કીધા તમે?
એની પ્રાઇસ છે ત્રણસો ને સિત્તેર રૂપિયા
ત્રણસો ને સિત્તેર રૂપિયા.
આવશે.
આ ઓલા તમે ઓલા લાઈટો થાય એ ટાઈપના થાય.
હા હા, લાઈટો થાય
આ ઓલા સાયલેન્ટ આપણે ઓલા કેમ ઓલો ફોડે ગોળી ઓલી બંદૂકની એ ટાઈપનું.
હા, એવું છે.
જો આ મોટો પીસ છે, આના કેટલા? બસો ને સિત્તેર રૂપિયા.
બસો સિત્તેર રૂપિયા.
આ આમાં દસ સ્કાય શોટ આવશે, દસે દસ અલગ અલગ કલરના ફંક્શનિંગ એમ થશે.
હમ અલગ અલગ.
એના ખાલી ત્રણ પીસ જ વધ્યા છે હવે.
હા ના, ત્રણ પીસ જ લીધા છે.
હા હા, ખાલી ત્રણ પીસ છે હાલમાં.
ત્રણ બસો નેવું રૂપિયા.
હા,
એટલે વહેલા આવો ને તો મળે. અડધા ફટાકડા તો જે મેન મેન હોય ને એ તો પૂરા જ થઈ જાય.
એ પણ સ્કાય શોટ જ છે.
હમ એકસો પંચોતેર, દસ સોટ આવે.
એકસો પંચોતેર, એમાં પણ દસ શોટ આવશે. આપણે આ કોરોનેશનના પંચ અવતાર આવશે.
હમ
એકસો ચાલીસમાં આમાં પાંચ શોટ આવશે.
પાંચ પાંચ છ અવતાર એકસો ચાલીસ.
હમ
અને આ નાના કાંઈ શોટ આવી ગયા છે.
ના ના, ફૂલઝર છે.
આ ફૂલઝર છે આ?
હા
હે, આમ લાગે કાંઈ શોટ છે આ. એટલે આ પેકિંગ કરેલું છે આવી રીતનું.
હા, પેકિંગ એવું છે એમ.
હા, સમજાઈ ગયું. એકસો બત્રીસ રૂપિયા. આ પેકિંગ એવી રીતના કરેલ છે ને તે આપણે સ્કાય શોટ લાગે.
એકસો બત્રીસ. હમ
જો આ સિંગલ તમારે આમ જો એ બતાવી ગયો તો કેટલા પીડા છે. આ શું છે?
એ બાકસ છે, અલગ અલગ કલરના થાય ને એ બાકસ છે.
હા હા હા, મોટી સાઈઝ છે કે?
હા, મોટી સાઈઝમાં આવશે, નાની સાઈઝમાં એની જોડે આ રહે.
હા, નાની આ સાઈઝ રહી. હા, આ નાની જોવો ને આ મોટી જોવો તમે, કેટલો ફેર પડી જાય. આ ભમચકડી
હમ નાની સાઈઝમાં બોમ્બ ચકડી છે.
આ નાની સાઈઝમાં છેતાલીસ રૂપિયા.
હમ આ બીજા બધા સુતળી બોમ્બ છે.
આ સુતળી બોમ્બ છે.
હા,
આમાં ઓલા સુતળી બોમ્બમાં મોટી સાઈઝ આવે એ કઈ નાજી?
નાજી આવે ને, નાજી નાજી આગળ છે.
આ કઈ છે?
એ ક્લાસિક ના આવશે, દસ પીસ આવશે.
પંચાણું ચોરાણું રૂપિયા છે કે પંચાણું રૂપિયા.
હા, પંચાણું રૂપિયા.
આ પાંડા
હમ આમાં ફૂલઝર ફૂલઝર આવશે.
ફૂલ જરા. અને આ લક્ષ્મી બોમ્બ, આમાં નવી વેરાયટી આવી ગઈ લાગે આમાંથી.
ના, હા, ચકલા આવી ગયા હવે.
હા, ચકલા બોમ્બ આવી ગયા બત્રીસ રૂપિયા. આ સોટેની સાઈઝ વધી ગઈ છે.
હા, શોર્ટની સાઈઝ વધી ગઈ.
પેલા આવડી સાઈઝ આવતી, હવે મોટી સાઈઝ આવે છે.
હમ એમાં પણ અલગ અલગ વેરાયટીના છે.
એમાં છે.
એમાં નાની સાઈઝમાં પણ હશે
હમ આ મોટી સાઈઝ છે, મોટી છે.
એ પણ. હા, એ એના કરતાં થોડીક મોટી આવશે.
આ ઓલા કરતા મોટી સાઈઝ છે.
હમ હા, સાડત્રીસ રૂપિયા.
આ સાડત્રીસ રૂપિયા.
આ એના હા, આ એના કરતાં નાની સાઈઝ.
આ નાની સાઈઝ, આ નાની સાઈઝ પચીસ રૂપિયામાં. આખે લોગો ચેન્જ કરી નાખ્યો. અને આ કયા છે?
એ પણ ચકલા બોમ જ છે.
પાંચ પીસ આવે, પચીસ પીસ આવે, પણ પાંચ પેકેટ આવે એટલે દસ રૂપિયાનું એક પડે આમાં.
પચીસ પીસ આવશે. હા, દસ રૂપિયાનું એક પડે. આ ચકલામાં એના કરતાં નાની સાઈઝ છે, ખાલી ઓગણીસ રૂપિયા.
નાની સાઈઝ, હા, ઓગણીસ રૂપિયામાં, એટલે મીડિયમ સાઈઝ, મોટી ની નાની ની.
હા, મીડિયમ નાની.
મિર્ચી બોમ્બ,
આ આવી ગયા આપણા મિર્ચી બોમ્બ.
હા, આ મિર્ચી બોમ્બમાં તો પીસ કેટલા આવતા છે?
આમાં છત્રીસ પીસ આવે, સો રૂપિયા પ્રાઇસ છે.
છત્રીસ પીસ. આનું શું છે? સો રૂપિયા. હા, એકસો સાઠ રૂપિયા લખ્યા.
હમ હા, અહીંયા સોમાં મળે છે.
સો જો મિર્ચી બોમ્બના એટલા જ પીડા છે, એટલા જ પીડા છે ને કે નવો માલ હજી આવવાનો છે કે
હમ નવો માલ હજી જેમ ખાલી થશે ને એમ બીજો આવશે.
એમ આવશે? હા, અને આ આપણે નાજી બોમ્બ
આ આપણા નાજી બોમ્બ આવી ગયા. સુખડી બોમ્બમાં સૌથી મોટા મોટી છે.
મોટામાં મોટી આ સાઈઝ. અને આનું શું રહેશે?
આના એક પેકેટના એકસો ને ચાલીસ રૂપિયા રહેશે.
એક પેકેટના એકસો ચાલીસ.
ચાલીસ રૂપિયા
જથ્થાબંધ આમ પાંચ પેકેટ લેવાય તો સાતસો રૂપિયા.
તો સાતસો રૂપિયાનો આવશે. આ ત્રણ ધડાકા છે,
આ જો ત્રણ ધડાકા. આનું શું છે? તેત્રીસ રૂપિયા.
તેત્રીસ રૂપિયામાં પાંચ, ઉપર બે ફૂટે.
એટલે પેલા નીચે એક ફૂટે, પછી ઉપર જઈને બે ફૂટે, ત્રણ ધડાકા. આ ડબલ ધડાકા, આના પચીસ રૂપિયા ડબલ ધડાકાના.
આ આ ડબલ ધડાકા. આની લૂમ આવી જશે હોય.
આ લૂમ ઓલી આપણે નીચે લૂમ રાખીને, આ નાની એટલે મોટી લૂમ છે, આમ નાની લાગે.
હમ એટલે આમ સાઈઝમાં મોટી છે.
હા એમ.
હા
હા, એ આપણે ઓલા ફટાકડા એના ત્રણ ફટાકડા થાય. આના બસો ને નેવું સત્તાણું રૂપિયા.
હમ સત્તાણું રૂપિયા. અહીંથી આપણે દાડમ આવશે, એ સિંગલ, હા સિંગલ પીસમાં એક જ દાડમ આવશે એમાં.
હું આપને જોવા મળે. આ દાડમ છે, હા, એકસો ને પાંચ રૂપિયા.
હા
આ દાડમ એટલે આવી રીતના ચોરસ આવે કે ગોળ?
ના, ગોળ આવશે એમાં.
ગોળ આવે છે. આ પેકિંગમાં એવી રીતના પેક કરેલું હતું ને એટલે.
હા પછી આ નવી ફૂલઝરી આવી છે, સ્ટાર સ્ટાર શેપમાં ફૂલઝર હશે.
હા હા, આ જો સ્ટાર છે, તમને દેખાતો હોય આમાં. આનું શું છે? એકસો ને એંસી રૂપિયા.
એના એકસો ને એંસી રૂપિયામાં એમાં પાંચ પીસ આવશે.
અને આ
એ આપણે ડ્રોન ડ્રોન ઉપર જાય ને ગોળ ગોળ ફરતા ફરતા એ
ડ્રોન, હા, આ ડ્રોન ઓલા ઉપર ઉડીને જાય. જો કેટલા પીસ આવે આમાં?
એમાં પાંચ પીસ આવશે.
આના કિંમત શું છે?
એની
હા યાર, એકસો ને બાવીસ રૂપિયા.
એકસો ને બાવીસ રૂપિયા.
પણ અહીંયા કિંમત તો જોવો તમે, તમને બતાવો ક્યાં રહી. અરે
હમ છસો ને ત્રીસ રૂપિયા છે એમ.
છસો ને ત્રીસ રૂપિયા. આ જો વેલિડ ગયા એટલે બે હજાર ત્રીસ સુધીનો છે, એટલે હાલે.
હમ
હવે આપણે અહીંયા આ શું છે? આપણે ભમચકડી આવી ગઈ છે આ.
હા કોરોનેશનમાં આવશે.
હા, આ મોટી સાઈઝ છે, એવડી મોટી સાઈઝ છે.
હા મોટી સાઈઝ છે.
આની કિંમત
એની એકસો ને નેવું રૂપિયા છે, દસ પીસ આવશે એમાં.
નેવું રૂપિયા, દસ પીસ આવે છે.
છે ચકરીની સાથે ઉપર આમ દાડમ જેવું થશે એમાં.
ચકરીની સાથે દાડમ થશે.
હા દાડમ જેવું થશે.
તે સાંભળ્યું આવું કઈ ચકરીની સાથે દાડમ થાય? આમાં કેટલા પીસ છે?
હા ફેન્સી. એમાં આમાં પાંચ પીસ આવશે,
પાંચ પીસ આવશે. આની કિંમત કેટલી છે? એકસો ને ત્રીસ રૂપિયામાં.
એકસો ને ત્રીસ રૂપિયા.
હા, આજકાલ મારો માયા મગજ આમ ફરી ગયા, બધી નવા નવા ફટાકડા જોઉં ને તો મને એમ લાગે કે આ કેવી રીતના થતા છે. અને આ શું છે?
આપણે આ વિસલવાળી આવશે.
ભમચકડી.
હા પંપ ચકરી એ પણ વિસલ, એમાં પણ પાંચ પીસ આવશે.
એટલે આમાં કેટલા પીસ આવે આમ? આ જો વિસલ વાળી છે, અઢીસો રૂપિયા. અને આમાં આમ બોક્સ લાગે આપણે બોમ્બ નું છે, પણ બોમ્બ નું નથી, આ ભમચકડી નું છે.
આ પણ મ્યુઝિક રોલ છે.
હે
હા આ પણ વિસલવાળી મ્યુઝિક રોલ.
એટલે એ મ્યુઝિક આ ઓપન છે કે? હા જો આવી રીતના આવે.
હા જોઈ જાઓ ને,
કેટલા પીસ છે આમાં?
દસ પીસ છે.
દસ પીસ છે. અલગ અલગ જ હશે ને બધામાં.
હા બધા અલગ અલગ.
ગીદે વાગે ને આર મિસલે વાગે. બસો ને ત્રીસ રૂપિયા.
અહીંથી આપણે બધા દાડમની વેરાયટી ચાલુ થઈ જશે.
આ દાડમની
હમ
આ કયા કોઠી દાડમ છે?
ના, કોઠી નહીં, આપણે બધા સિમ્પલ દાડમ છે, ત્રિકોણી આવે ને.
સિમ્પલ દાડમ છે, ત્રિકોણિયા.
આ કોરોનેશનમાં આ અયાન કંપનીના છે.
હા,
આમાં દસ પીસ આવશે, ત્રણસો ને નેવું રૂપિયામાં.
ત્રણસો ને નેવું રૂપિયા.
બીજા આ છે ટ્રીઓ કલર, આમાં એક દાડામાં ત્રણ કલર થશે, ત્રણ કલર થશે.
આમાં એક દાડમમાં ત્રણ કલર થશે. આની શું કિંમત છે?
એની ત્રણસો ને ચાલીસ રૂપિયા.
ત્રણસો ને ચાલીસ. અલગ અલગ બધા દાડમ છે. અને સાઈઝ જોવો ને તમે, આવડી સાઈઝ છે.
હમ
આ સાઈઝ એટલે કેટલી મિનિટ હાલતું છે આમ અંદાજે?
આમ જો તો એક થી દોઢ મિનિટ એક દાડામાં તો ચાલે.
એક થી દોઢ મિનિટ જેવું ઉયું જતું છે.
હા, આ બીજા બધા કંપનીના જ છે. આ સુપ્રીમના છે, કોરોનેશનના છે.
સુપ્રીમ બધી નોખી નોખી વેરાયટી જો ને.
હા
આ આ એની જેમ જ છે કે અલગ અલગ?
હા, આમાં હા આમાં પણ ટ્રીઓ કલર છે, ત્રણ કલર આવશે.
ત્રણ કલર. હા, ચારસો ને સાત રૂપિયામાં.
હમ
હા,
આમાં આપણે સુપ્રીમ કંપનીના આમાં પાંચ દાડમ આવશે.
હા દાડમ છે આ.
હા, દાડમ છે.
હા, પણ લાગે ઓલું આપણે કાંઈ શોટ કેમ હોય એવડું ભૂંગળું આવે એ ટાઈપના છે આ.
હા
એટલે આમ ઉપર જે ઊંચા બહુ થાય કે આમ?
હા, આમાં ઊંચા થશે, પાંચે પાંચ અલગ અલગ કલરના અને અલગ અલગ ફંક્શનિંગના થશે.
હા, અલગ અલગ બધી બધી અલગ અલગ.
હા, અમુકમાં આમ તતડિયા થાય છે ને એવું બધું અલગ અલગ
આમ જોવો બધી નોખી નોખી આઈટમ એકમાં તમને બધી મળી રહે.
છે.
હા, નાની સાઈઝ, મીડિયમ બધી.
હમ
હા, બધી. હા, શું છે બાસુરી?
આ દાડમ જ છે.
દાડમ જ છે એમ ને?
હા, આ મીડિયમ સાઈઝમાં આવશે, દસ પીસ આવશે એમાં.
મીડિયમ સાઈઝ. હા,
અહીંયાથી આપણે કોઠી દાડમ ચાલુ થઈ જશે.
કોઠી દાડમ.
આ સૌથી મોટી સાઈઝના છે.
આવડા કોઠી દાડમ.
હા,
ઓહો, વજન તો છે. હા, મને લાગે કેટલાનો છે અંદાજે?
એનો પાંચસો ઉપર તો વજન, એકનો તો પાંચસો ઉપરનો છે.
પાંચસો ઉપર નો છે અંદાજ, પાંચસો ઉપર નું છે. એટલે આ ચાર લ્યો એટલે બે કિલો થઈ જાય. તો આનું શું છે રેટ?
આના ચારસો ને સત્તાણું રૂપિયા.
આમ તો જો એક આ હળગાવી કેટલા સમય હાલતું છે આમ?
આમ એક દોઢ થી બે મિનિટ જેટલું એક.
દોઢ થી બે મિનિટ. એટલે આ ઓછું બહુ થાય. આમ જોયામાં લાગે આ રાઉન્ડ શેપ છે, પણ ઓછું થાય.
હા,
હું લઈ ગયો હતો ને પોર, મને ખ્યાલ છે, હું નાના મીડિયમ લઈ ગયો હતો.
આ બીજા એની અલગ અલગ.
આ કોઠી દાડમની બધી લાઈન છે, જુઓ તમે, બધી રેન્જમાં છે.
હા, અલગ છે.
તમારે જે રેન્જમાં જોતા ને એ રેન્જમાં મળી રહે.
હા, આમાં એ જ કોઠી દાડમ છે, પણ નાની સાઈઝમાં અને દસ પીસ આવશે આમાં.
આમાં દસ પીસ આવશે બસો ને સોળ રૂપિયામાં.
હા, સોળ.
ખોલું?
હા, ખોલો ને.
ખુલ્લું જ છે. જુઓ, આ આ કેવી રીતના છે? આ ઓલો મોતીચૂરનો લાડવો હોય એવી રીતના.
હમ
આમાં અલગ અલગ બે કલર લાગે, અલગ અલગ કલરના છે.
હા, આમ અલગ અલગ કલરના થશે બંને. એમાં પણ ચાર પીસ આવશે.
આ આ ઓલા આપને પેલા જે મોટા બતાવે એમાં જ છે કે અલગ કલર છે આ?
હા, એમાં કલર તો બધા એમાં અલગ જ આવશે.
હા, નાની સાઈઝ છે.
આમાં એના કરતાં થોડીક નાની સાઈઝ છે.
જો ને આ લાડો, આ કંઈક લીલો કલર છે.
હમ
આ ચાર જ પીસ આવે. આ થોડાક ત્રણસો ને નેવું રૂપિયાના છે, ઓલા ચારસો ને ઉપર જ છે.
હા, ચારસો ને સત્તાણું રૂપિયા.
એટલે આ શેષ સાઈઝ નાની થઈ જાય આની.
હમ
આ દાડામાં છે ને કોઠી દાડા.
હા, કોઠી દાડમ જ છે. એમાં પાંચ પીસ આવશે,
હા, પાંચ પીસ આવશે,
ખાલી એકસો ને ત્રીસ રૂપિયામાં.
એકસો ત્રીસ રૂપિયા. નાની સાઈઝ હાવ.
હમ પછી આપણે સાયરન આવી ગયા.
હા, આ સાયરન છે એકસો ને ત્રીસ રૂપિયામાં.
હા,
સાઈઝ તો જોવાની તમે, દસ પીસ આવશે.
એમાં દસ પીસ આવશે. પતી ગયું.
લાસ્ટમાં તમને બતાવવાનું રહી ગયું કે અહીંની કીટ છે. આ કીટ છે, આ બધી નોખી નોખી આઈટમ છે આમાં. અને આ કીટનું શું છે મોટા?
પાંચસો રૂપિયાની એક, નવસો નવ્વાણુંમાં બે.
પાંચસો રૂપિયાની એક, નવસો નવ્વાણું માં બે. એટલે આ કીટમાં બધું ભેગું હાથ આવી જાય કે આ આઈટમ છે એ બધી.
આ બધું આવી જાય, આ આઈટમ બધી આવી જાય.
કેટલી વસ્તુ આવતી છે કુલ?
આમાં કેટલી આઈટમ? આ અહીંયા જો કેટલી આઈટમ છે?
અગિયાર વસ્તુ છે, અગિયાર.
કેટલી છે? અગિયાર વસ્તુ છે, અગિયાર વસ્તુ છે આઈટમ. આ પેક કરેલી છે આ.